નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 23/2/2024. ઊંઝા 1450થી 6855 રૂપિયા, રાજકોટ 1230થી 1820 રૂપિયા, પાટણ 1120થી 1925 રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 23/2/2024. ઊંઝા 4560થી 7580 રૂપિયા, રાજકોટ 4120થી 6150 રૂપિયા, બોટાદ 3223થી 6280 રૂપિયા, અમરેલી 3260થી 6750 રૂપિયા, મોરબી 4710થી 6050 રૂપિયા, જસદણ 4523થી 6090 રૂપિયા,
ભાવનગર 4760થી 5658 રૂપિયા, જુનાગઢ 4450થી 5720 રૂપિયા, જસદણ 4523થી 6090 રૂપિયા, અંજાર 4890થી 6158 રૂપિયા, પાટણ 3050થી 4720 રૂપિયા, બાબરા 4223થી 6080 રૂપિયા,
કાલાવડ 4540થી 5860 રૂપિયા, પોરબંદર 2920થી 5795 રૂપિયા, ભુજ 3523થી 5659 રૂપિયા, કાલાવડ 4540થી 5860 રૂપિયા, પોરબંદર 2920થી 5795 રૂપિયા, ભુજ 3523થી 5659 રૂપિયા,
જેતપુર 5190થી 6138 રૂપિયા, ધ્રોલ 4040થી 5720 રૂપિયા, ગોંડલ 4023થી 6425 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને જીરા વરિયાળીના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.